પોલીસ ખાતામાં ટેન્ડર આપવાનું અને G20માં ટેન્ડર અપાવવાનું કહી અંડરકવર એજન્ટની ઓળખ આપી હોટેલિયર પાસેથી લાખો પડાવનાર ઠગને અડાજણ પોલીસે ઝડપી પાડ્યો છે. અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અડાજણ વિસ્તારમાં હોટેલ ચલાવતા સુધીર લુણાગરિયા અને તેના કાકાના દીકરા રવિ લુણાગરિયા સહિત ત્રણને અંડરકવર એજન્ટ હોવાની અને ગાંધીનગર ખાતે સારી એવી પકડ હોવાની વાતો કરી તેઓનો G20માં ટેન્ડર અપાવવાની સાથે પોલીસ ખાતામાં પણ ટેન્ડર અપાવવાની બહાને 28,40,000 પડાવી લેનાર ઠગ એવા ગોપાલ અરજ પટેલ ઉર્ફે ગોપાલ દેસાઈને અડાજણ પોલીસે જૂનાગઢ ખાતેથી ઝડપી પાડ્યો. તો ફરિયાદ નોંધાયા બાદ આરોપી ગોવા, કાશ્મીર, બેંગ્લોર ખાતે નાસતો ફરતો હોવાની પણ કબૂલાત કરી.
આ કામે અડાજણ પોલીસ સ્ટેશનમાં 420નો ગુનો દાખલ થયેલો છે અને એની અંદર આરોપી છે ગોપાલ અર્જુનભાઈ પટેલ, એને પકડેલ છે. એની અંદર એ પોતે સરકારી કામોનો જાણકાર માણસ છે અને પોતે અમે સરકારી કામો કરી આપીશું એમ કરીને લોકોને વિશ્વાસ આપે છે અને લોકો પાસેથી પૈસા લઈને એના કામો કરવાની એ પેરવી કરે છે ખોટી રીતે. આ કામના ફરિયાદી ખરા, એમના પાસેથી પહેલાં 5 લાખ રૂપિયા લીધા અને એના 6 લાખ રૂપિયા પરત કર્યા. પછી ફરીથી બીજા 5 લાખ રૂપિયા, પાછા 6 લાખ રૂપિયા એને પરત કર્યા. એટલે સામેવાળા જે આ ફરિયાદી છે એને વિશ્વાસ થઈ ગયો કે આ સરકારી કામોમાં જાણકાર છે. પછી એને બીજા ટુકડે ટુકડે 28 લાખ રૂપિયા જેવા લીધા અને પછી એને પૈસા આપ્યા નહીં. પછી એના વિરુદ્ધમાં આ કામના ફરિયાદીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને આધારે આ આરોપીને પકડેલ છે અને હાલમાં પોલીસ સ્ટેશનમાં એની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, એની એક એમો હતી કે ગાંધીનગર સચિવાલયમાં પહોંચી જતો હતો, લોકો સાથે ફોટા પડાવી લેતો હતો.
એની એમો એવી જ છે કે સારા અધિકારી હોય ને, અત્યારે કોઈ પણ અધિકારી મળ્યો ને હાથ મળે તો કોઈ સામે એનો માણસ હોય એ ફોટો પાડી લે, બરાબર, અને પછી લોકોને બતાવે કે જો મારે આ અધિકારી હાથે ઓળખાણ છે, મારે આ અધિકારી હાથે ઓળખાણ છે, એ પ્રમાણેની એમો છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.